Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર એકત્રીસ વિશે જોઈશું, તેની પેટા કલમો છે તેના વિશે જોઈશું. હા, અનુચ્છેદ નંબર એકત્રીસ, મિલકત સંબંધી અધિકાર. મિત્રો, સૌથી પહેલી બાબત તો એ છે કે આ કલમ છે એને રદ કરવામાં આવી છે, કલમ નંબર એકત્રીસ. પણ પરીક્ષા માટે અગત્યની છે એટલા માટે આપણે એ વિગતો જોઈએ. એમાં જોગવાઈ હતી, કાયદાથી આપેલા અધિકાર સિવાય વ્યક્તિઓની મિલકત છીનવી ન શકાય. કાયદાકીય જોગવાઈ કર્યા વગર કોઈ વ્યક્તિની મિલકત છે એ છીનવી ન લઈ શકાય. એ પહેલાં બંધારણીય મૂળભૂત અધિકાર હતો, પણ ચુમ્માલીસમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો ઇઠ્યોતેર અંતર્ગત આ કલમ છે એને રદ કરવામાં આવી છે. કલમ નંબર એકત્રીસ રદ કરવામાં આવી છે. અને કલમ નંબર એકત્રીસની જે જોગવાઈ હતી એ જોગવાઈને બંધારણની કલમ ત્રણસો એ હેઠળ લઈ જવામાં આવી છે. એટલે કે વીસ જૂન ઓગણીસો ને ઓગણએંસીથી મિલકત ધરાવવાનો જે અધિકાર એ મૂળભૂત અધિકાર ન રહેતા હવેથી અનુચ્છેદ ત્રણસો એ મુજબ એ કાનૂની અધિકાર છે. એટલે પરીક્ષાલક્ષી અહીંયા બે મુદ્દા છે, રાઈટ, કે કયા બંધારણીય સુધારણા હેઠળ એને મિલકતનો જે અધિકાર છે એને કાનૂની અધિકાર કરવામાં આવ્યો ચુમ્માલીસમાં, અને આ એકત્રીસમી જે કલમ છે એની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી? તો કલમ નંબર ત્રણસો એ મુજબ, રાઈટ. હવે એની જે પેટા કલમો છે એ અગત્યની છે, એના વિશે જોઈએ. હા, હવે આની આ પેટા કલમો છે એ તો ચાલુ છે, રિમેમ્બર, આ ધ્યાનમાં રાખો. કલમ એકત્રીસ રદ કરી છે, પણ કલમ નંબર એકત્રીસ એ જનહિત માટે રાજ્ય કોઈ પણ ખાનગી સંપત્તિનું અધિક અધિગ્રહણ કરી શકે છે તથા ખાનગી વેપારનું રાષ્ટ્રીયકરણ કરી શકે છે. અહીંયા બે જોગવાઈઓ છે કે જનહિત માટે, લોકહિત માટે સરકાર કોઈ પણ ખાનગી મિલકત છે એનું અધિગ્રહણ કરી શકે છે. તમારું ખેતર છે એ ખેતર જનહિત માટે સરકાર એને સંપાદન કરી શકે છે. આ ઉપરાંત જે ખાનગી વેપાર છે એનું રાષ્ટ્રીયકરણ પણ એ કરી શકે. હા, તે માટે ક્ષતિપૂર્તિ ક્ષતિપૂર્તિ એટલે વળતર, તે માટે સરકાર તમને વળતર આપે છે. જોઈએ એકત્રીસ બીની જોગવાઈ. હા મિત્રો, આ જે કલમ છે એ તમારી જાણકારી ખાતર ખૂબ અગત્યની છે અને પરીક્ષાની દૃષ્ટિએ અગત્યની છે. અનુચ્છેદ એકત્રીસ બી, કોઈપણ અધિનિયમને નવમી સૂચિમાં સમાવિષ્ટ કરતા તેનું ન્યાયિક પુનરાવલોકન થઈ શકશે નહીં. મિત્રો, એક ખૂબ જ અગત્યની જોગવાઈ છે અને પરીક્ષામાં ઘણીવાર પૂછાય તેવી છે કે કઈ અનુસૂચિમાં સમાવેલ બાબતને અદાલતમાં પડકારી શકાતી નથી, તો છે નવમી અનુસૂચિ. નવમી અનુસૂચિ. કોઈ એવો કાયદો સરકાર બનાવે અને એ જો નવમી અનુસૂચિમાં મૂકી દે તો પછી કોર્ટમાં એનું ન્યાયિક પુનરાવલોકન થઈ શકતું નથી, રાઈટ? આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો. અને તાજેતરની જો વાત કરું તો બિહાર સરકારે જે પાસઠ ટકા અનામત કર્યું છે, તો એ અનામત સુપ્રીમે પણ એને રદ કર્યું છે. સ્થાનિક નેતાઓની માગણી છે કે એને નવમી અનુસૂચિમાં મૂકી દેવો, જેથી કરીને કોર્ટ કશું ના કરી શકે. કલમ નંબર એકત્રીસ સી, અનુચ્છેદ ઓગણચાલીસ બી અને ઓગણચાલીસ સી ના ઉદ્દેશોને પાર પાડવા સંસદ કોઈ અધિનિયમ બનાવે અને તેનાથી ચૌદ, ઓગણીસ અને એકત્રીસ અનુચ્છેદનું ઉલ્લંઘન થાય છે તે આધારે તે અધિનિયમ અસંવૈધાનિક ગણાશે નહીં. એટલે ઓગણચાલીસ બી અને ઓગણચાલીસ સીના ઉદ્દેશો એટલે કે સમાન વેતન છે, નોકરીની સમાન તકો છે, એ માટે જો સરકાર કંઈક જોગવાઈ કરે તો એ પછી કલમ નંબર ચૌદ, ઓગણીસ કે એકત્રીસના જે જોગવાઈ છે એનો ભંગ થયો છે એટલે આ નવી જોગવાઈ અસંવૈધાનિક ગણાશે નહીં. મિત્રો, બંધારણ માટેના અમારા જે બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વનલાઇનર અને એમસીક્યુ, ક્લાસ થ્રી માટે ખૂબ અગત્યનો છે, કોન્સ્ટેબલ માટે અગત્યનો છે. એની કિંમત એકસો ને પંદર રૂપિયા છે. અને જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે એના માટે અમારું જે પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જેની કિંમત ચારસો ને પચીસ રૂપિયા છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, રોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, બે ત્રણ જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. બીજી ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય ને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ચેનલને જોઈન ન કરી હોય તો ચેનલમાં તમે જોઈન થઈ જશો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો.